જો આપણે આવ્યા છીએ કપડો નાખવા અને આપણો એક ભાઈ બંધ કાપડ જોતો પણ આખી દુકાન જ છે હોય તો. તો ગાઈસ, જો પડેલી પડેલી લીધી ને તો ખાસી આપણે ખાવા પૂરતી તો થઈ છે ગાઈસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો ને. કીધું કાલ માટે મસ્ત મજાનો ઇન્ટ્રો બની દઉં. વાતાવરણ જોરદાર છે, તમને બતાવજો પાછળ. વાહ ભાઈ, શું વાતાવરણ છે! અને અત્યારે થોડીક સાલ લેવી હતી કે તો આ હતા ગાઈસ વધારે.
તાતે લઈ લેજે પછી.
હમ તો ગાઈસ, મસ્ત મજાનો ઇન્ટ્રો બધું, પાછળનું વાતાવરણ જોરદાર હતું. આ vlog આપણે સવારે શૂટ કરશું. આખો દિવસ તો vlog શૂટ નહીં કર્યો, પણ કીધું ઇન્ટ્રો સવાર માટે મસ્ત બની લઈએ એડવાન્સમાં. ગાઈઝ, આ વાતાવરણ જોઈને મને એમ થઈ ગયું કે ના, અત્યારે આખો દિવસ vlog નહીં બનાવ્યો ને, પણ ઇન્ટ્રો બની લઈએ. જો ગાઈઝ, ગામડાનું વાતાવરણ જોરદાર. તો ચાલો ગાઈઝ, મળશું સીધા કાલ સવારે. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, આવી જઈએ. એ એ એ ના હી કશું પૂંછડી પૂંછડી છે અધર કરી ગાઈઝ. એ એ એ એ મોબાઈલ છે, મોબાઈલ ને ડૂસો ભરે. હા ગાઈઝ, જો ખરા ભૂખ લાગી છે, કરે છે. રોજ જમડેલી હવાર હોસ એને ખાવું જ પડે.
બહુ મજા પાડ, મને બીક લાગે છે.
હમ ખાઈ લે, હું આવ, ખાઈ લે, ખાઈ લે.
ઓનેથી બી ભાઈ ચલે.
હમ એ ક્યાંક હું ખાઈ રહ્યું છે, ખાઈ લે.
ખા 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 ખા.
એનો હાથ ફેવરે ને તો એ કશું નહીં. રાવડી હા લુંકરો બદલે હે. હમ જો એને ખબર પડે કે આ નાખતું હોય ને ખબર પડે, બીજો તો નહીં હાથ ફેરવવા જાય છે પાછો. કોઈ પણ જનાવર હોય ને એને તમે રોજ રોટલો નાખો કે એને ખબર પડી જાય કે આ મન નુકસાન નહીં કરે.
ભાઈ, દૂધ હતું મેં લે કે તાન હું ભૂલી જાય, પણ એક દાડો મેં લેશે કે એક રોજ બૂમો પાડે.
હમ શું તો બૂમો તો પાડે જ કે હાલ આવે છે એવી તળી પાડી નાખી. તો કઈ જો બિલાડીમાં તો મસ્ત વાટકી આવી જાય ને, આમાં જાડી દૂધ લાવજે ને. ઉભરા ઉભરા વેડવા તો જે, વેડવા તો જે.
એ ખબર પડી છે હે.
લે
લે
લે લે, બી વણી ફોન બાળી દી.
લે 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 લે
લે
લે.
હમ લે,
કોઈ બે લોક મોય સાહેબ પાસે બેડું.
એને એ પેલો ફોન જોઈને બીવાય છે. વેડજે બધું પી જાય.
લે, એ મજા પડી ગઈ સાત તો કે હેડ નહીં.
હમ કાલે તો પછી બૂમો જ પાડવાની છે કે અમે દૂધ તો હાલતો નહીં ઢોરતો.
હવાર ઉઠે જાય છે, બોલ હેડ નહીં, હજ રોટલો ખાવા નહીં આવે.
હા નહીં આવો આમ. જોજો ઓન મગજ કોમાલ તો હોવા ને લાજુ લાજ કાઢી જાય તો. હા ગોડા જેવું. તો ગાઈસ, આ બધી હાડીઓના આપણે બનાવવાના છે બોરા ગાઈસ, તો ફટોફટ બનાવી દઈએ. તો ગાઈસ, બની ગયા પોસે પોસ બોરા, ઠેલીમાં ભરી દઈએ ગાઈસ. આજે તો વહેલો વહેલો vlog શરૂઆત કરી દીધી છે. હજી તો આપણે તો નાસ્તો પાણી કરી લીધો. ભાઈ તો દીવાબત્તી કરે છે. જય માતાજી.
જય માતાજી. અમે જય માતાજી કરીએ હતા.
હા હા, જય માતાજી કરી લે. તમે રોજ વળ છે. Good morning.
ભાઈ તો નાસ્તો કરવા બેસે છે ખરા બપોરે, પૌવા ખાય છે, પૌવા ચા.
ખરાબ ઉપર જતો છે.
તારને કેટલા વાગે?
નવ વાગે.
નવ ને હાથ થઈ, નવ વાગે નાસ્તો ના.
હા, તે તો નવ વાગેલા જ કે હોય.
ગાઈસ જો સા નાસ્તો કરે. અને ગાઈસ પોણી નતું, બે ત્રણ ઓટા પોણી ભરી આવ્યા ગાઈસ. હમણાં બે ત્રણ દાડા પોણી જ આવતું નહીં. અને ભાઈને શું મહજ ખબર છે, મેં ત્રણ ઓટા કીધા પેલા કીધું ત્રણ ઓટા પાણી ભરી આવ્યા, કીસ ના બે ઓટા જ ભરી આવ્યા. શું થયું છે તરબૂચ? ઓ મહેમાન આવ્યા છે. તો ખોલવી છે આપણે દુકાન, દુકાન ખોલી નાખી. અને આજે આપણે બનાવવાના છે બે બ્લાઉઝ. કાલના બ્લાઉઝ કાપીને મેં છે બનાવવાના છે ગાઈસ. તો ગાઈસ ચાલો આપણે બ્લાઉઝ બનાવી દઉં, પછી તમને મળું. જો કામ કરતા કરતા હાથ ધોવાય કે સાટો જોતા આવીએ, દવા સોટી છે સાટો જોવા.
હું કર હાર્દિક
જો મસ્ત ઓબલી છે ગાઈસ. હાડું તો એક હાડું પેલી ઉપર રહીએ અસલ પાકી. એ ગાઈસ આ ઓબલી જુઓ ખાલી, આ ફળ કોને ખાધેલું ગાઈસ, ભોય પડો તો જોરદાર છે ગાઈસ. જો પાકી રોડ હે.
ઘેર લઈ જવાની છે તે લઈ લે ભલે પૂજા એ કે છે કે મારો ઓળો લેતા
અરે પણ બચી તો હાથમાં રહીએ નહીં. તો ગાઈસ વૈકણ કુવા પર એક હંસો છે જે ઓતરી આવે છે, તો આપણે જોતા આવીએ કીધું પ્રોબ્લેમ છે એવું. કેટલી ઓબલીઓ પાડી. હા હા ગુજો પડી દીધો છે એમ કહેતા ગાઈસ. આ શું કહેવાય ખબર છે? જવું છે ગાઈસ, જવું
પૂજન હવન માટે હવનમાં નહીં જવો હવનમાં જવા માટે.
હે તવન માટે કોમ આવું નહીં કઈ, આ ઘઉં નહીં જવું છે.
એ મજ જઈ મોબાઈલ.
મસ્ત ઓબલી આ અમે જ છે.
આ જો એ આ જો થવાની રહી ને આ રે બધી આવી આ બધા બેઠી રોજ પોણી વાળું જાણે ઘણી વાળું છે રોજ બેઠ બેઠ
હમ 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 જો ગાઈસ ઘણી બધી લાગી ગઈ છે. વાં તો શાક કર્યું હોય ને તો મસ્ત આવે. હું ઓબલીનું શાક કરેલું જ કોઈ મજા આવે.
કરી દઉં
તો ગાઈસ જો આજ તો છે ને પહેલાં તે દિવસ જ્યાં હતા આપણે ટ્રેન પાછા આવ્યા હતા ને, આજે ફરીથી બે જોડી કપડાં આપણે નાખીએ સિલાઈ જાય. આમ તો જો કે આપણે સીલીએ પણ આપણે ઓછું ફાવે લેડીઝ ટેલર એટલે તો આપણે નાખતા એ ગયો શું લી, પણ બધું સામાન્ય જોવો અને મજા ના આવે જોવો એવું
તે એ કહેતા હતા. હા, બીજા બીજા ના કોઈ નહીં, તો ઘેર ઘેર તો
ના સિલાઈ બગડી જાય. તો ગાઈસ ચાલો હું મારો મારો કપડો નાખતા આવું બે જોડી, પછી આગળનું આયોજન કરશું. જાડીયો ને તો તૈયાર લાવી ગયો અહીંયા તો હું સીલી નાખ્યો જેટલો સીલવો હોય એટલો.
મારે સીલવાનો.
હમ લાવી જઈએ સીલી નાખવાનું. તો ગાઈસ ચાલો જતા આવીએ. જો આપણે આવ્યા છીએ કપડો નાખવા અને આપણો એક ભાઈ બંધ કાપડ જોતો પણ આખી દુકાન જ છે હોય તો. જો બધો કાપડ છે ને જોરદાર જોરદાર કાપડ છે ગાઈસ, કોઈને જોતા હોય તો આપણે
તાર જેવું સટ્યું ને હવે આ તારે પહેર્યું ને વચ્ચે
તેમાં દુકાન આખો વિડીયો બનાવી દે યાર.
તમારી દુકાનનું નામ ને એડ્રેસ કહી દો કે કિસ્મત ટેલર.
કિસ્મત ટેલર આગળના બાજુ.
જો આ એડ્રેસ બેડ્રેસ જોઈ લેજો ગાઈસ, કોઈને સિલવા આપવું હોય તો આ જગ્યાએ કાપડ ને બધું મળી જશે અને તમારો સિલાઈ જશે. જો તઈને તો કારીગર છે અહીંયા. જો ગાઈસ અને સિલાઈ આપણો હોય કાપડ લે તો શું સિલાઈ?
કાપડ સિલાઈ અંગાથી બારસો રૂપિયા જોડી.
બારસો રૂપિયામાં જોડી પડે એમ ને?
હા, સિલાઈ બિલાઈ કાપડ બધું, કાપડની ગેરંટી.
સિલાઈ બધું આવી ગયું, કાપડ એ હોય એનું. હા, તો ગાઈસ કોઈ સિલાવો હોય ને તો એકવાર વિઝિટ કરજો જરૂરથી. આ ભાઈ છે આપણો મેન દુકાનના માલિક.
હા હા, ઠાકોર વલાજી.
તમારું નામ શું? તો મિત્રો ઓટો મારજો એક વખત અને જોજો તમારે કોઈ સિલાવો હોય.
બરાબર. વધારે કરી છે એને પેલા પ્રતાપજી કીધું.
જો આપણો કપડો અહીંયા નાખી દીધો છે અને સરસ મજાની દુકાન છે, તમને આખી દુકાન બતાવી દઉં અહીંયા. જો ત્રણ કારીગર બે, એટલે કે આ ભાઈ અને બીજા બે કારીગર, એમ કહીને ત્રણ તો મશીન છે. અહીંયા કપડો સીલેલો છે એ બતાવું. અને અહીંયા તમને સિલાવા આવે ને કપડો તો અહીંયા જોવા તો મને હશે ને કાપડ અહીંયા ને અહીંયા મળી જશે. જો જેવું જોવું એવું તાકામાં જ જોઈતું હોય તો મળી જાય ગાઈસ. જો બધો છે ખોલી એ અહીં રહ્યું. તો તમારો આમાં જે પાસ કરીને અહીંયાથી ને અહીંયાથી જોડી લે ને અહીંયા ને અહીંયા સિલાવો હોય ને તો સિલાઈ શકો. આ રહ્યું એડ્રેસ, જો ઠાકોર વાલાજી જે આખું એડ્રેસ છે, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. બાકી તમને આખી જોડીના હોય સિલાવશો ને અહીંથી કાપડ લેશો તો બારસોમાં પડી જશે ને, તો બારસોમાં તમને અહીંયા કાપડ ને સિલાઈ બે
આ તો ખબર જ નહીં કે આટલું.
હા, અને કંપનીનું કંપનીનું કાપડ મળશે, એક વર્ષની ગેરંટી.
મળી જશે, કંપનીનું કાપડ મળશે.
કોઈ પણ કમ્પ્લેન આવે તો જવાબદાર રહેશે અમારી.
એવું એમ ને? તો ભાઈ જોઈ લો આ રીતના અહીંયા દુકાન છે. એડ્રેસની વાત કરીએ ને તો આ ભાઈ તમને જણાવી દઈ.
અહીંયા નવી મોહોર છે ગામ.
નવી મોર
હા, અને ચેહર માતાના મંદિરના સામે મેળા પર દુકાન છે આપણી.
એવું તો છે.
મેળા ઉપર દુકાન છે. મોર મો આવો કે તમે એટલે ચેહર માતાજીના મંદિરેથી અંદર આવવાનું,
હા, એટલે જો તો બસ સ્ટેન્ડથી હનુમાનજીના મંદિરથી અંદર ગામમાં એન્ટ્રી કરવાની અને પછી ગામની અંદર એક ચેહર માતાનું મંદિર છે,
હા એન્ટ્રી કરવાની. હમ
ડાયાજી જેવા જ નહીં ડાયાજી.
એના સામે મેળા પર દુકાન છે અમારી.
દુકાન. અને તમને જો બતાવી દઉં, સામે ડુંગર છે ને ત્યાંથી રસ્તો આવે છે અને ત્યાં કણ તમે જો આવશો ત્યાંથી તમને માતાજીનું મંદિર જોવા મળશે. અને આ મેળા ઉપર દુકાન છે ગાઈસ, જોઈ શકો છો. તો આ રહી એ દુકાન. તો ગાઈસ જો આપણો કપડો અહીંયા નાખી દીધો અને તમારે કોઈ નાખવો હોય તો ગાઈસ ઓટો મારજો, જોરદાર કારીગર છે. આપણે બહુ વર્ષ પહેલાં સિલાયો હતો. જો આ મેળા ઉપર દુકાન છે અને આમાં આપણે જઈએ છીએ ઘેર ગાઈસ. તો વશમાં વોબો છે ગાઈસ, તે આ પડેલી ફૂટેલી કેરીઓ જો ગાઈસ આ વચ્ચે પડી રહી છે ને ગાઈસ, એ પડી પડીને ફૂટી જશે ને એવી ગાઈસ કેરીઓ બે ચાર મળી લઈ લીધી ગાઈસ. જો આ ગાઈસ બધી પડી પડીને આ શકલોય પાડી હોય, વાયરાની પડી જઈ હોય એવી ગાઈસ છે. પણ હાથમાં છે કોઈને લેવી આ કોકમાં પર દેખ.
એ તો ના હાલે.
તો ગાઈસ જો બધી આ છે ને પડી ગયેલી છે ગાઈસ. ના બસ ઘણી થઈ ગઈ, શું કરવી છે આપણે બધી? ના ના કોઈ ચટણી નહીં, આટલી ઘણી લે. તો ગાઈસ જો હાડું તે હોગવા મંડ્યો રોડ ઉપર બાઇક ઊભું કરીને. આ બે ત્રણ પડી હતી કે જે જોઈએ તો બીજી બે ત્રણ મળી. અહીં હોગા ગાઈસ જો હાડું ઘણી થઈ ગઈ યાર, આરામ નહીં ફેજી.
ગધાડું તો હોગવા મંડે, બીજી હાથમાં મળીએ કચરામાં છે. રાની આ કાલ વાયરો હતો કે એક પડી જઈએ બાપડા જેનો વબો હોય ને તો બાપડાને તળી કે રોડ ઉપર સજ પડેલી તો લે ભાઈ હવ. તો ગાઈસ જો પડેલી પડેલી લીધી ને તો ખાસી આપણે ખાવા પૂરતી તો થઈ છે ગાઈસ. તો ગાઈસ જો રસ્તામાં મળી ચટણી માટે કેરીઓ લઈ લીધી.
ઉપર તો ઉતારવું હતું, ઉપર તો જો ખાલી.
હે ઉપર તો ઘણી છે ગાઈસ, પણ આપણે કોઈના ઓબમ પડાય ના, પણ આજ પડેલી હતી એક લઈ લીધી ગાઈસ બે ચાર. તો ગાઈસ ઘેર આવી ગયા છે. અંધાડી શું લાવે તું જોત ખરી,
હે કેરી.
તો જોત ખરી રસ્તામાં લી ઓબાને ઠન પડી રહી છે કે જે ચટણી બનાવવા લાવે છે તું
હા હા, ચટણી ના.
સોટિયા ઓબલ્યો ખાધી હતી?
તે જ મકા શીખી શીખીને ખોસન શું જ લાવે તું?
હા સોટિયા, ઓબલ્યો ખાધી હતી?
છોટું કાકો લાયા.
હમ હમ આ બધી ધોઈ નાખજે હો. આ ઠેલી શિખર શેવી છે એ ખબર નહીં, પણ આ ભલે લાવે બધી પડી રહી છે કે છોટું વાટમાં.
ખબર ના.
હે એ નહીં, આ તો હું બીજા ગયો હતો એ કણા તો ફૂટી ગયેલી ને એવી છે.
આ હોય છે.
બધી પડી રહી છે ને બધી ભલે પેલી ધોઈ નાખ, પેલી ધોઈ નાખ, પેલા પાણીમાં નાખીને અસલ ધોઈ નાખ.
જોવી પડે બધી.
તો ગાઈસ ટાઈમ તો સાડા બાર ના પૂર્ણ એક થવા આવ્યો ગાઈસ. અને આપણા તો કોમ હતું ગાઈસ, દુકાન બી આવું હતું, એક બે બ્લાઉઝ બનાવવાના હતા, પણ આપણે આપણો કપડો નાખવા જતા રહે, ટાઈમ બધો વેસ્ટ થઈ ગયો. અને અત્યારે ગાઈસ આપણો જમી લઈએ, પહેલાં જમી લઈએ, નહીં લઈએ, અને પછી ગાઈસ આપણો બપોર પછી બેસ્યું. અમે હું સર ઊંઘી જઈએ તો પછી પાંચ વાગે ઉઠવાનું ગાઈસ એમ કે ના ગાઈસ ઊંઘાય એવું નહીં ગાઈસ, બપોરે ઊંઘ તો આવે ખાઈને, પણ ગાઈસ ખાઈ લઈએ નહીં નાખે ને પછી જતા રહીએ પાછા દુકાન ગાઈસ. અને I hope તમને vlog પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. vlog લાંબો થઈ ગયો છે, હવે સમાપ્ત કરી દઈએ, કેવું રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.